Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ તાલુકાના ખરેડી ગામમાં પ્રાથમિક સુવિધાઓના અભાવે ગ્રામજનો પરેશાન છે. ગંદકી, તૂટેલા રસ્તાઓ અને પાણીની સમસ્યાએ જીવન દુષ્કર બનાવ્યું છે. ગામ લોકોનો આક્રોશ વધી રહ્યો છે અને તેઓ તાત્કાલિક ઉકેલની માંગ કરી રહ્યા છે. દાહોદથી થોડે દૂર આવેલું ખરેડી ગામ આજે ગંદકીના ઢગલાઓથી ઘેરાયેલું છે. ગામના રસ્તાઓ, ગલીઓ અને જાહેર સ્થળો પર ઠેર ઠેર કચરો ફેલાયેલો જોવા મળે છે. ખાસ કરીને આંગણવાડી કેન્દ્રની આસપાસની ગંદકી ચિંતાજનક છે, જ્યાં નાના બાળકો રોજ આવે છે. આ સ્થિતિ બાળકોના સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી રહી છે. ગામના કુવાઓની આસપાસ પણ સફાઈનો અભાવ જોવા મળે છે, જેના કારણે પાણી ભરવા જતી મહિલાઓને ગંદા અને કાદવથી ભરેલા માર્ગોમાંથી પસાર થવું પડે છે. સ્થાનિકોનું કહેવું છે કે નિયમિત સફાઈની કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે ગંદકીની સમસ્યા વધી રહી છે. ખરેડી ગામમાં રસ્તાઓની સ્થિતિ અત્યંત ખરાબ છે. ઘણા વિસ્તારોમાં પાકા રસ્તાઓનો અભાવ છે અને જ્યાં રસ્તાઓ છે ત્યાં તે તૂટેલી હાલતમાં છે. બાળકોને શાળા અને આંગણવાડી જવા માટે કાદવ, કીચડ અને જાડી ઝાંખરામાંથી પસાર થવું પડે છે, જે ખાસ કરીને ચોમાસામાં ખૂબ જોખમી બની જાય છે. ગામના તળાવ નજીક આવેલું નાળું પણ તૂટેલું છે, જેના કારણે રસ્તા ઉપર ગંદા પાણીના ખાડા થઈ ગયા છે. આવી પરિસ્થિતિમાં ગામ લોકોને રોજબરોજની મુસાફરીમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે રસ્તાઓનું નિર્માણ અને જાળવણી એ તેમની પ્રાથમિક જરૂરિયાત છે. ખરેડી ગામમાં પીવાના પાણીની સુવિધા નામ માત્ર છે. ગામની મહિલાઓએ પાણી ભરવા માટે દૂર દૂર સુધી કૂવા પર જવું પડે છે અને તે પણ કાદવ કીચડથી ભરેલા રસ્તાઓ પરથી પસાર થઈને. કૂવાઓની આસપાસની ગંદકીએ પાણીની ગુણવત્તા પર પણ પ્રશ્નો ઊભા કર્યા છે. આ સ્થિતિએ ગામના રહીશો, ખાસ કરીને મહિલાઓનું જીવન વધુ મુશ્કેલ બનાવ્યું છે. ગ્રામજનોની માંગ છે કે ગામમાં સ્વચ્છ પીવાના પાણીની વ્યવસ્થા અને પાઇપલાઇનનું નેટવર્ક ઊભું કરવામાં આવે, જેથી તેમને આ મૂળભૂત સુવિધા મળી શકે. ખરેડી ગામના રહીશોમાં આ પરિસ્થિતિને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામ લોકોનું કહેવું છે કે તેઓ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે, જેના કારણે તેમનું જીવન દરરોજની મુશ્કેલીઓ સાથે ઝઝૂમી રહ્યું છે. તેઓની ઉગ્ર માંગ છે કે સ્થાનિક વહીવટીતંત્ર અને સરકાર તાત્કાલિક પગલાં લઈને ગામમાં નવા રસ્તાઓનું નિર્માણ, નિયમિત સફાઈની વ્યવસ્થા અને પીવાના પાણીની સુવિધા પૂરી પાડે. ગામના રહીશોનો આક્ષેપ છે કે વિકાસના નામે થતા દાવાઓ ગામડાઓ સુધી પહોંચતા નથી અને ખરેડી ગામ આનું જીવંત ઉદાહરણ બની ગયું છે. ખરેડી ગામની આ દયનીય સ્થિતિ વિકાસના ગુજરાત મોડેલ પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું આ ગામના રહીશોની મૂળભૂત સુવિધાઓની માંગ ક્યારે પૂરી થશે? સરકાર અને સ્થાનિક વહીવટી તંત્ર આ દિશામાં કયા પગલાં લેશે તેના પર સૌની નજર છે.
ની કપડાં ધોવાનો ઘાટ છે પણ બે જ છે, તો બી ઘણા લોકો હોય ને બે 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 કલાક કલાક બે બે કલાક થઈ જાય. આ રસ્તો કપડાં ધોવાનો અમારે સારો જોઈએ. અને નીમાં અહીં અહીં કાદામાં અમે કચેરમાં જાય ઘૂંટા જાય. નળની બી વ્યવસ્થા નથી અમારા ત્યાં.
હા, આશાબેન.
મારું નામ ડામોર ટીટાભાઈ સતરાભાઈ છે, ખરેડી ગા- નવાત્રા ફળિયું. અમારા ગામમાં રોડમાં એટલી બધી કીચડ છે, ખેતર જઈએ ત્યારે લગભગ પાવરા બી આપણા આટલા આટલા પાણી આવી જાય, એમાં કીચડમાં થઈને જાય છે. પ્લસ કે અમારી આ બાલવાડી છે અમારા નવાત્રા ફળિયામાં, એમાં ચારો બાજુ પાણી ભરેલું છે. એટલી બધી ગંદકી છે કે બાળકો ત્યાં જ અભ્યાસ કરે છે. નાના બા- બાળકો, એમને બીમારી લાગવાનો વધારે ભય હોય છે. અને અત્યારે લગભગ એક વર્ષ પહેલાં કનૈયા અ, ધારાસભ્ય કનૈયા અને સુધીર લાલપુરવાળા બી આવ્યા હતા, એ બધા જોઈને ગયા, પણ આજ લોકો સુવિધા એ થઈ નથી.
રોડ બી ઘણો ખરાબ છે અને ઘણું ઘણું કીચડ અ, ગુંદી ગુંદીને અમે પાણી લાવીએ છીએ કુવેથી. નહીં મળે નળ અને કપડાં ધોવાનો ઘાટ બી નથી, નહીં મળે રોડ સારા. કેવી રીતના અમારે પાણી ભરવા જવાનું, કેવી રીતના કપડાં ધોવા જવાના? લોકોને ઘરે નળ બી નથી અને કુવેથી બધું પાણી લાવવાનું, એક એક પીપળું સાંજે ભરવાનું અને એક એક પીપળું સવારમાં ભરવાનું. કેવી રીતના અમારે પાણી ભરવાનું સાહેબ?
શું નામ તમારું?
પારુલબેન માળી.
ખરેડી ગામ, નવત્રા ફળિયું. નવત્રા ફળિયામાં આ આવી ગંદકી થાય છે સાહેબ. જ્યારનું ચોમાસું આવે ને ત્યારનું બસ એવું જ રહેશે. જ્યાં લગીન દિવાળી નહીં આવે ને ત્યાં લગીન આ ગંદકી જતી નથી. હા, ને પછી આ ઉકેડો આ ઉકેડો આખો ભરાઈ ગયો સાહેબ. મારા નાના નાના છોકરા એ બધા રમે રમે, તે કદાચ જો પગ લપસી ગયો, અંદર પડી જાય તો શું થાય? અમે એ કહેવા માંગીએ છીએ તમને, વધારે અમે નથી કહેવા માંગતા. અમને બાથરૂમ બી સુવિધા ના હમણાં મળે ને તો પણ કરી સાહેબ, પણ આ ગંદકી અમને બહુ નડે છે. ચોમાસાને ચોમાસાની બહુ તકલીફ છે. આ નાના નાના છોકરા કેટલા બધા છે તે અમે ઘેર એક જ જણ રહેશે. આ કે છોકરા હસવે કે ઘરનું કામ કરે, એ અમારે કેવું છે, બીજું વધારે કેવું નથી.
શું નામ તમારું?
કલારા ભૂરીબેન કિરણભાઈ.
અમારું ગ- ખરેડી ગામ, નવત્રા ફળિયા ગામના નાના બાળકો પ્રાથમિક સ્કૂલ પર ભણવા જાય છે, તેમને ત્યાં રસ્તાની બહુ અગવડ છે સાહેબ. પાળના કિનારા ઉપર થઈને ભણવા જાય છે, ત્યાં કોઈ રસ્તો બન્યો જ નથી અને ઝાડી ઝાખરામ થઈને છોકરાઓ નાના ભણવા જાય છે. પછી અહીંયા અમારે પાણીની વ્યવ- કોઈ વ્યવસ્થા નથી. બધી યોજનાઓ સરકાર કહે છે કે આ કર્યું, તે કર્યું, અહીંયા અમારે પાણીની કોઈ સેવા નથી ગામની અંદર, ફળિયાની અંદર. પછી અહીંયા લેડીસો કપડાં ધોવા જાય છે તો અહીંયા દોઢ કિલો એક કિલોમીટર રસ્તો એવો ખરાબ છે કે હાવ એની હાલત ખરાબ છે, તમે જોઈ લો તમારી જાતે.
શું નામ તમારું?
મારું નામ મકનભાઈ લીંબાભાઈ કલારા.
મારું ગામ ખરેડી છે, નવત્રા ફળિયા. અને અમારે એટલી સમસ્યા છે કે લોકોના ઘરના અગાડે એટલી કસર થઈ રહી છે કે ઘરથી બહાર નીકળે ને તો પગ મેલવાની બી જગ્યા નથી, એટલી કસર થઈ રહી છે. અને પાણીનું કહે તો પાણી અહીં કૂવામાં જે છે લેડીસો, પણ ઘણી ગંદકીમાં પાણી અંદર આજુબાજુ કૂવાને આજુબાજુ પાણી બી ભરાઈ રહે છે, તો ગટરનું પાણી અંદર ભરાઈ રહે. પછી અ, રોડ બી એટલા ખરાબ છે કે કોઈ છોકરા સ્કૂલે જાય છે તો ઝાડા ઝાકરામાં થઈને જાય છે, અહીં તળાવમાં અંદર તળાવમાં કૂદીને બી જાય છે, તો ડૂબી જાય તો કોની જવાબદારી રહેશે? સંગાડા રાકેશભાઈ રમેશભાઈ.
અમારે પાણીની બહુ તકલીફ છે. અમે કૂવો બે કિલો ત્રણ કિલોમીટરથી પાણી માથે ઉચકીને લાવીએ છીએ. પાણીના નળ કે કશું છે જ નથી. અમારી પાસે જાજરૂ બાથરૂમ બી નથી. પછી અમારે પાસે રોડ બી નથી. બહુ અમારે કઈ જાતની અમારે લાઇટની બી તકલીફ છે. ઘણે દૂરથી થાંભલા કંઈ છે નથી અમારી પાસે. રોડ રસ્તા બી નથી, ગાડીઓ નીકળવાના બી કોઈ રસ્તા નથી અને ઘણા સંકટમાં છે. અમારી બાજુ બી તળાવ બી નજીકમાં આવી ગયું છે અમારા ઘરોની બાજુમાં, અને અમારે પાણીની કંઈ સુવિધા છે જ નથી. શારદાબેન મોહનભાઈ મકવાણા, ગામ ખરેડી, નવાતરું ફળિયું.